તળાજા તાલુકાના મેથળા અને દાઠા નજીક પાંચેક વર્ષ અગાઉ Talaja - મહુવા પંથકના ખેડૂતો દ્વારા લોકફાળો કરીને પોતાની જાતે જ મેથળા બંધારાનું નિર્માણ કર્યું હતું. સરકારમાં અનેક રજૂઆતો કરવામાં આવ્યા બાદ કોઈ ઉકેલ નહીં આવતા ખેડૂતો, મજૂરી કામ કરતા લોકો અને અગ્રણીઓ સહિત અપના હાથ જગન્નાથ યુક્તિને સાર્થક કરી હતી અને અબાલ વૃદ્ધ, મહિલાઓ, યુવતીઓ, યુવાનો સૌ પોતપોતાની બનતી મહેનત કરી કામે લાગ્યા હતા અને સૌની સહિયારી મહેનતથી બંધારાનું નિર્માણ થયું હતું. આ મેથળા બંધારો ઓવરફ્લો થતાં ખેડૂતોમાં હર્ષની લાગણી ફેલાઈ છે. મેથળા ગામે 25 વર્ષથી બંધારો બનાવવાની માંગ સરકાર દ્વારા નહીં સંતોષાતા તળાજા અને મહુવા તાલુકાના 10થી વધુ ગામડાઓના ખેડૂતો, ખેતમજૂરોએ જાત મહેનત કરીને વરસેલા દાતાઓના દાનથી બંધારો બનાવી નાખ્યો હતો. ધોમધખતા તડકામાં પરસેવો પાડીને બનાવેલો બંધારો આજે સતત પાંચમા વર્ષે પણ છલકાઈ ગયો છે. શ્રમજીવીઓનો પરસેવો એવો રંગ લાવ્યો છે કે આજે અબજો લીટર પાણી સંગ્રહ થઈ રહ્યું છે. સરકાર દ્વારા વિકાસલક્ષી અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. એ યોજનાના મીઠા ફળ મહિનાઓમાં ચાખવા મળે તેવી કાર્યવાહી થતી નથી. પ્લાન એસ્ટીમેન્ટ માટેના નિર્ણય અને ફાઇલોમાં કામકાજ એટલા અટવાયા છે કે કામનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ સુધી વર્ષો નીકળી જાય છે. આથી સરકારી કામ ખૂબ જ ધીમી ગતિએ થાય છે તેવી જનમાનસમાં છાપ અંકિત થઈ છે. કામની મજબૂતાઈને લઈ પણ સવાલો ઊભા થાય છે. આ વાસ્તવિકતા વચ્ચે તળાજા તાલુકાના મેથળા ગામ નજીક દરિયાના પાણીને રોકવા અને મીઠા પાણીનું વિશાળ સરોવર બને તે માટે બંધારો બનાવવા માટે આ વિસ્તારના 10થી વધુ ગામડાઓના લોકોએ સ્વયં બંધારો બનાવી નાખ્યો હતો. એ પણ સરકારના એસ્ટીમેન્ટ કરતાં ઘણા બધા ઓછા ખર્ચે હતો. આજે 5 વર્ષનો સમય વીતી ગયો છે. સરકારનો બંધારો બને ત્યારે સાચો. હાલ તો ખેડૂતોના પરસેવાનું એક એક ટીપું લાખો લીટર કુદરતે વરસાવેલ પાણી સંગ્રહ થઈ રહ્યું છે, જેના થકી અહીંના ભૂગર્ભ જળ સારા થયા છે. હજારો વીઘા જમીન ફરીથી ફળદ્રુપ બની રહી છે.